અમદાવાદ વિમાન દુર્ઘટના પછી જ્યારે રાહત અને બચાવ કાર્ય ચાલી રહ્યું હતું ત્યારે પશુ પક્ષીઓ માટે ઇન્ડિયન સોસાયટી ડેવલપમેન્ટ ટ્રસ્ટ દ્વારા ઘણા બધા આગની ઝપેટમાં આવીને મૃત્યુ પામેલા ડોગ અને પક્ષીની વિચલિત કરે તેવી બોડીને એકત્ર કરીને તેમની દફન કરવાની પ્રક્રિયામાં એઓના સેવાભાવી યુવકો જોડાઈ ગયા હતા અને ઘાયલ થયેલા મૂંગા પશુ પક્ષીઓની સારવાર માટેની વ્યવસ્થામાં આ સંગઠન કામે લાગી ગયું હતું આ સમયે લોકો માનવ જીવન બચાવવા પર કેન્દ્રિત હતું ત્યારે અનેક સ્થાનિક ગોએ પણ અકસ્માત સ્થળની આસપાસ ફસાયેલા મૂંગા પ્રાણીઓની સંભાળ રાખી રહ્યા હતા તેમાં ઘણા બધા મૂંગા પશુ પક્ષીઓ અકસ્માતમાં સળગી ગયા હતા અને અકસ્માત પછી બચી ગયેલા ઘણા પ્રાણીઓ અને પક્ષીઓ ખૂબ જ ડરી ગયા હતા અને ઘણા ઘાયલ થયેલા છે તો આવા ઘાયલ થયેલા મૂંગા પશુ પક્ષીઓની મદદે આવી સમાજમાં એક ઉમદા કાર્ય કરી જીવદયાનો સારો મેસેજ આવ્યો છે રિપોર્ટ બાય અશ્વિન લિંબાચિયા અમદાવાદ अहमदाबाद में एयर इंडिया के प्लेन क्रैश की जो दुर्घटना हुई है इस दुर्घटना के बाद वहाँ के लोकल सिटीजन्स की ओर से द इंडियन सोशल डेवलपमेंट ट्रस्ट को इन्फॉर्मेशन मिली थी कि कई बर्ड्स और एनिमल्स भी वहाँ पे जिंदा जल गए हैं या फिर इंजर्ड हुए हैं इस इन्फॉर्मेशन के बाद हमारी एन की टीम वहाँ पर पहुँची और रेस्क्यू ऑपरेशन स्टार्ट किया इस रेस्क्यू ऑपरेशन में कई पीजेंस स्कूल्स और बेट्स जैसे बर्ड्स और एनिमल्स हमें जनी हुई हालत में मिले हैं कुछ हमें जिंदा भी मिले हैं जिनकी ट्रीटमेंट हमारे वहाँ पे चल रही है और इसके बाद जो भी डेड बॉडीज़ हमें वहाँ से रिकवर हुई है उन सभी बर्ड्स और एनिमल्स की डेड बॉडीज़ को हमारी एन की ओर से दफन विधि भी की गई है इस पूरे घटनाक्रम में जितने भी लोगों ने अपनी जान गंवाई है या जितने भी बर्ड्स और एनिमल्स की जान गई है उन सभी की आत्माओं को भगवान शांति प्रदान करें ऐसे हम प्रार्थना करते हैं